રામેશ્વર આપાગીગા આશ્રમ સતાધાર ખાતે શિવ મહાપુરાણ કથાની પૂર્ણાહુતિ. રામેશ્વર આશ્રમ સતાધાર ખાતે તારીખ 10/8/2025થી તારીખ 16/8/2025 સુધી મહાશિવ પુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય મનીષભાઈ ઓઝા મનોદાદાના મધુર કંઠે શિવભક્તોએ આ કથાનું રસપાન કર્યું હતું. સાથે સાથે દરરોજ રાત્રિના નામે અનામી કલાકારો દ્વારા સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રામેશ્વર આપાગીગા આશ્રમ સતાધાર ખાતે ભોજન, ભજન અને ભક્તિના ત્રિવેણી સંગમ જોવા મળ્યો. આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હજારો શિવ ભક્તોને પૂજ્ય ગોવિંદ બાપુના દરેક બાપુના સેવક સમુદાય આ શિવપુરાણનો લાવો લીધો હતો. આમ આ શિવપુરાણનું શાંતિપૂર્ણ ભક્તિમય વાતાવરણ વચ્ચે પૂર્ણાહુતિ થઈ હતી. દૂર દૂરથી સેવક સમુદાય ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
Audio Jungle.